તો મિત્રો અહીંયા બગીચામાં પાડી રહ્યા છીએ આપણે અત્યારે ફોટા. તો શું અત્યારમાં આપણે બોર ખાવે છે? અરે ના ના, પહેલાં આપણું ઇન્ટ્રો તો લગાડો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. તો મિત્રો જો અત્યારમાં આવી ગયો છું હવે હું બોર ખાવાની, ગા છરવા આવી ગયો. ગા જો અહીંયા ગાડી છરે છે, એટલે આજે બ્લોગ જરાક મોડો શરૂ કર્યો છે, એવું કંઈ હતું નહીં બનાવવા એટલે એટલે કીધું બોર ખાવી છે તો હાલો કહી દઉં કે બોર ખાવી આપણે. આપણે પણ આ બાજુ બોર બધી પાકવા માંડ્યા છે, એટલે જો હવે ખાવું ઉપાધિ વાંધો નહીં. જો આ બધી એવું પાકી ગયા, આમ તો ઘણા ઘણા ઓલી સાઈડ બધું પાક્યા છે, આ બોરડીમાં જો એટલે પાકી ગયા બધી. તમારે પાકી ગયા કે નહીં? કોમેન્ટ તો કરો, ક્યારેક કોમેન્ટ તો કરો યાર, શું તમે બધા હાવ આમ કરો? ચાલો આજ તો કોમેન્ટ કરવાની છે, તમારે બોર પાક્યા છે કે નહીં. ન પાક્યા હોય તો કાંઈ નહીં, હું કાંઈ કરી ન ન પાક્યા હોય તો બે અઢી કલાક ગા છરીને હવે જો હાથે આવી છે ખીલે, તો હાલો હવે ગાને બાંધી દેવી તેના ખીલે. કાલે લેન કાપી ને જો ભેંસને ડોકમાં જો આવી છાકળ છે તેમાં નાખી દીધા, એટલે જો તેનાથી જો ભેંસને લાગે નહીં. જો નથી નાખીને ત્યારે જો હજુ જરાક લાગ્યું હતું એટલે માટે લેન નાખી દીધી, એટલે આપણે ઉપાધિ નહીં. મોટર શરૂ કરવા માટે કુંડી ભરવાની છે, એટલે હું આવ્યો છું હવે પાણીવાળા માટે. જો આ એર ખોલીને આ એક કેરો, બે ના ત્રણ કેરા પાવાના છે મારા પપ્પાની ગયા પાણીવાળામાં, એટલે આ ત્રણ કેરા જો આપણે આ એર ખોલીને પાઈ દેવાના છે. હાલો તો મોટર પણ જલ્દીથી શરૂ કરતા આવી. હવે ફાઇનલ થઈ ગઈ છે શરૂ. એક કેરો પી પણ ગયો અને બીજા કેરામાં જાય છે. હવે ખાલી આ એક કેરો બાકી રહી ગયો છે. મોટર બંધ કરી દીધી છે ને હવે આપણે જવાનું છે નીચે. નીચે શું લે બગીચામાં આટા મારો રાજકોટથી ઠેઠથી ભાઈ બનાવી આવ્યા છે આપણી પાસે, તો હાલો આપણે જઈએ ત્યાં સાથે તમને મળાય. તો જો મિત્રો આપણે પહોંચી ગયા છે નીચેના બગીચામાં, જોઈ લો ફોટો શૂટ હાલે છે. તો મિત્રો અહીંયા બગીચામાં પાડી રહ્યા છીએ આપણે અત્યારે ફોટા. જો ઝાડવા એટલે ફોટા પાડી લીધા લેશ ભાઈ અને મેં હવે જઈ રહ્યા છીએ આગળ. આ ગુલાબને એવું દેખાય ના, એ આ બાજુ પાડી એટલે આમાં પાણી ભર્યું છે, એ આ બાજુ પાડલી ફોટા જોઈ લો. કાંટામાં પણ જો ભાઈ જો કાંટામાં ફોટા પાડે છે છે ને. બાકી જોઈ લો ભાઈ, અહીંયા બગીચામાં થઈ ગયું બાજવાનું, જોઈ લો ફૂલ બાજવાનું થઈ ગયું કે તમારે નહીં આવવાનું. થઈ ગયા જોરદાર ડખા અહીંયા. હવે આપણે જઈ રહ્યા છીએ ભોળિયાનાથ પાસે ફોટો પાડવા માટે. ફાઇનલ મિત્રો ફોટાના આડા નવડા બધી બધી પાડી દીધા છે, એટલે કે બસ ફોટા પાડી લીધા છે. હવે જઈ રહ્યા છીએ ઘરે, બે વાગી ગયા છે. હવે અમે ઘરે બપોરો બપોરો કરી લીધી, બપોરો નથી કર્યો.
મિત્રો, વચ્ચે પ્રોપર કરી લીધું છે, આવી ગયા છે આપણે ફરીથી સવારની જેમ દરરોજની જેમ ઘા ચારવા માટે. તેને જો મમ્મી એના તાજ મેં કીધું તું બહાર ગામ ગયા છે, તો જો પાણી વાળું ગયા, તો જો આના છે સંતરા, એક એમનેમ છે, એક જો આમ ફોલ નાખ્યો. તમે કેમ ફોલિંગ ખાવશો જરા કોમેન્ટ કરી દીજો. હું જો આખું આવું પેલા ફોલ નાખીને ઉપાડ લો શીરે શીરે. અત્યારે ઘા સર્યા તેને જો નાઈ ગયો છે આશીષ. હવે હેલો કહી દો બધા મિત્રોને, કેમ છે બધાને?
હાલો, મજામાં ને?
જો એ લઈને આવી ગયો છે ભાગ ને એવું. જો એ ગયો તો ગામમાં, પછી આવ્યો એટલે આપણી પાસે આવી ગયો છે આવો ભાગ ને એવું બધું લઈને ખાય કે હાલ્યો ખાવ ને એવું કીધું. આપણે પણ સંતરું અડધું નથી, અડધું આપણે ખાધું, અડધું બે શીરે દીધા દીધું આપણે ખાઈ જા. આ હજી એક છે, એ પછી ખાઈશું ત્યાં દઈશું. અત્યારે તેની આ કેન્ડી ને એવું બધું ખાઈ લેવી.